અચ્છા, રામ રામ ખેડૂત મિત્રો.
હા, રામ રામ.
અત્યારે આપણે તેજાભાઈની વાડીએ છીએ, બોઘરાવદર, રાજકોટ જિલ્લો, તાલુકો રાજકોટ, જસદણ તાલુકો સોરી.
જસ.
અને એમણે આ દફતરી 21 ચણા વાવેલા છે. કેટલા તેજાભાઈ આપણે ચણા વાવ્યા છે?
અમારા વાયવા છે જણે 10 કિલો.
અને કેટલા વીઘા જમીન છે?
આ 4 વીઘા.
4 વીઘાના અંદર 10 કિલો જ ચણા વાવ્યા છે. છતાંય તમે જોઈ શકો છો, આમાં તમને જગ્યા જોવા નહીં મળે. 4 વીઘામાં 10 કિલો. હા તેજાભાઈ, આપણે આ ચણા તમે વાવ્યા, તમને આ કેવી રીતે આને આમ વાવવા છે એવી ખબર પડી?
હા. હમ.
કોઈ ભલામણ કરી હતી?
અમને એમ થયું કે આમાં ભલામણ કરી હતી, એક છોડવે 45 થી 60 ડાળું થાય છે એક છોડવા, અને આ બધી વાયવા જેવી જાય.
હા હા, બરાબર છે.
પોર મારે 30 વીઘાની વાવવાની ગણતરી છે.
આવતા વર્ષે
હા, આવતા હોય છે. આ 30ની જાળી વાવ્યા, પણ 40ની જાળી હોય ને તો શેરડી ઓડી જાય અને ઉત્પાદન સારું આવે.
આમાં?
હા, 1.5 ફૂટની અંતરે વાવવાના, 40ની જાળી હોય તો શીણો આમાં નીકળે પુષ્કળ.
અચ્છા, ડાયરેક્ટ કેવા પડે છે આ જે તમને?
ડાળેની તો 45 થી 60ની ગણી લેવાની જ ગમે છૂટ.
બરાબર, મેન ડાળી, ટોટલ દાળી બધી થઈને 60 દાળીઓ થઈ જાય.
હા હા, 60 ડાળી તો ગણી લેવાની, 60 ઉપર.
આ એક છોડ જ છે ને?
આ એક જ છોડ છે.
આ એક જ છોડ છે, ડાળીઓ બટકી ગઈ છે એટલે ઉમાળવામાં.
હા હા, ત્યાં
આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અને ફાલ પણ તમે જોવો, આ એક જ છોડ છે જે આપણે વિડીયોમાં બતાવી છે એ પ્રમાણે જ છે. પણ ટૂંકમાં આને વાવવા પડે પાખા, બહુ તમે ઘાટા વાવો.
હા, બસ પાંખા. 1.5 ફૂટ ને અંતરે વાવવાના, 40ની જાળી હોય તો આપણે 45 થી 55ની શેણાની રેન્જ રહી.
બરાબર ઉતરે.
હા, ઉતરે, એમાં આપણી ગેરંટી. પોર આપણે 30 વીઘા ઉપરની વાવવાની ગણતરી છે બીજું.
અને આ ચણા છે બરાબર, આ 4 વીઘાના છે, એમાં તમે પાણી કેટલા પાયા?
હા, 5 4.
આમાં 4 પાણ પાયા,
4 પૈસા, હવે એક પાવાની ગણતરી છે.
બરાબર. અને સુકારો ને એવું બહુ લાગે છે?
મુંદિલ નહીં.
બરાબર. આ તમે જે આપણે અહીં લોકલ વેરે આપણા સૌરાષ્ટ્રમાં લોકલ ચણાની જે જાત વવાય છે એના કરતા એ તમને કેવી લાગી?
હા, હારી. જો ઓલા આજને વીઘે 11 થી 10 કિલો વાવે કે કોઈ 12 કિલો વાવે, કોઈ ટ્રેક્ટર ની કોઈ રેન્જ ન રહે, બરોબર છે, કિલા નાખા બસ થાય.
હા હા હા
એ તમે 1500 નો લઈને વાવો અને આ 3000 રૂપિયા લઈને વાવો તો સસ્તું આ પડે છે.
હા, બરાબર છે.
સસ્તું આ પડે છે, કારણ કે શું થાય કે ઓલો વીઘે 10 થી 11 કિલો જોઈશે, તો આ વીઘે કિલો નથી જોતું.
હા હા, બરાબર છે.
સસ્તું કેવું પડ્યું હવે આ બિયારણ.
હા, 10 વીઘામાં તમારે 4 વીઘામાં 10 કિલો ક્યાં, એટલે 2-2.5 કિલો ક્યાં વીઘે, એટલે આ સસ્તું પડી ગયું.
હા હા, એમ આ સસ્તું પડ્યું ને, તમે ઓલાને હિસાબ કરો
હા,
पिछले साल कितना उत्पादन आया अगली वेराइटी का और इस साल कितना आएगा?
ગયા વર્ષે તમે વાવ્યા હતા?
ને ગયા વર્ષે છે.
ગયા વર્ષે, પિછલે સાલની.
હા,
હવે આ વર્ષે તમારા આમાં અંદાજિત કેવું ઉત્પાદન આવે?
તમે એમ કે 30 થી 35 મણ ઉપરનું ઉત્પાદન થાય છે, કારણ કે પાણીનો થોડુંક મોડું થયું, તાપમાન નડ્યું અને આ જગ્યા પડી હતી તો વાયુ નહીં કીધું આપણે મોડા વાવશું, મોડા વાવશું.
આ વર્ષે આવશે? હા, બરાબર. અચ્છા, થોડાક પાછળથી વાવેતર પાછલું થયું એમાં.
હા, પાછલું વાવ્યું તો થયું એટલે આ આજને દિવાળી માથે વવાઈ જાય, કોઈ સોયાબીન કે કોઈ માંડવી ઉતાવળી વાવી હોય.
હા, આમાં આપણે આ ખેડૂત મિત્રોને દેખાડી વિડીયો દ્વારા કેવો કેવો ફાલ છે એ.
હા,
આવો અહીંયા જોવો તમે, અહીંયા જોઈ શકો છો તમે, એકદમ ટૂંકી ઘડીમાં લાગેલો ફાલ છે.
ये इधर
અને અહીંયા પણ જોવો તમે,
ये पीछे को
એ દેખો,
ગમે અહીંયા સોરો હાથ નાખો ને છૂટ,
અને ગમે ત્યાં જોવો તમે બધે તમને માલ હરખો જ જોવા મળશે. જોવો, આ જોઈ શકો છો તમે છે. અહીંયા પણ જોઈ લ્યો તમે, ગમે ત્યાં તમે જોઈ લેવાની છૂટ. આ વચ્ચે આપણે દેખાડી દી તમને. આ જોવો,
पैक हो गया।
હા, અહીંયા એકદમ ઘાટું થઈ ગયું છે, અહીંયા પણ દેખાડી દે. આવો, આ જોવો તમે, એકદમ તમને જોવા મળશે માલ, એકદમ નજીકથી દેખાડો.
ये पूरा पैक हो गया।
અને આખો તમે જોવો ક્યારો, તમને આમાં ક્યાંય જગ્યા જોવા નહીં પડે. અને ખાસ 4 વીઘામાં 10 કિલો જ વાવેલા છે, જોઈ લ્યો તમે બધા, તમને ક્યાંય જમીનની જગ્યા જોવા નહીં મળે.
ક્યાંય સોરો મૂકવો નથી.
ખાલી 4 વીઘામાં 10 કિલો જ, વીઘે 2.5 કિલોનું જ માપ આવ્યું છે ખેડૂત મિત્રો. અને તમે જોઈ શકો છો છોડ કેટલો ફેલાણો છે. અને તેજાભાઈના હાથમાં પણ છે, જોવો છોડનો.